પર નજર કરીએ તો વડોદરા પાલિકાની ડોર-ટુ-ડોર કચરા કલેક્શન ગાડીનો અકસ્માત થયો છે. હરણી વારસિયા રિંગ રોડ પર ગાયને બચાવતા ચાલકનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા અકસ્માતની જે ઘટના છે બનવા પામી હતી. મોડી રાત્રે બે લોકોને અડફેટે લઈ પાર્ક કરેલા ટેમ્પામાં ધડાકાભેર અથડામણ થઈ હતી, ત્યારે ચાલક નશામાં હોવાનું બહાર આવ્યું છે. ટેમ્પોમાંથી દેશી દારૂની પોટલીઓ મળી આવી છે. રહેવાસીઓ ચાલકને મેથી પાક ચખાડ્યો હતો. સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ ઘટનાની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી અને ચાલકની ધરપકડ કરી ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા ખાતેથી મહત્વના સમાચાર, રહેવાસીઓ ચાલકને મેથી પાક ચખાડ્યો અને સમગ્ર ઘટના જે છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વડોદરા પાલિકાની ડોર-ટુ-ડોર કચરા કલેક્શન ગાડીનો અકસ્માત. હરણી વારસિયા રિંગ રોડ પર ગાયને બચાવવા જતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો. મોડી રાત્રે બે લોકોને અડફેટે લઈ પાર્ક કરેલ ટેમ્પામાં ધડાકાભેર અથડામણ થઈ હતી, ત્યારે આ ચાલક જે છે નશામાં હોવાનું પણ બહાર આવ્યું છે. ટેમ્પોમાંથી દેશી દારૂની પોટલીઓ મળી આવી છે. રહેવાસીઓ ચાલકને મેથી પાક ચખાડ્યો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સાથે સાથે પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમને ઘટનાની જાણ થતાની સાથે જ તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ચાલકની ધરપકડ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.